વડોદરા શહેરના પ્રિયા લક્ષ્મી ગરનાળા પાસે આવેલી છગનભાઈની ચાલમાં ઘણા સમયથી ગટરની સમસ્યાને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વડોદરા શહેરમાં પ્રિયા લક્ષ્મી ગરનાળા પાસે આવેલી છગનભાઈ ચાલમાં ઘણા સમયથી ગટરની સમસ્યાને લઈને છગનભાઈની ચાલના સ્થાનિકો વોર્ડ નંબર આઠની કચેરી ખાતે અને સાથે જ કોંગ્રેસના મહામંત્રી વિજય જાદવની આગેવાનીમાં વોર્ડ નંબર આઠની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. પરંતુ રજૂઆત કરવા જ્યારે પહોંચ્યા ત્યારે રામરાજ્ય પ્રજાસુખી તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. છગનભાઈની ચાલમાં છેલ્લા ચાર મહિનાથી ગટર ઉભરાઈ જવાથી લોકોના ઘરોમાં ગટરનું મળમૂત્રવાળું ગંદુ પાણી ઘૂસી જતા રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વહેલી તકે આ સમસ્યાનું નિવારણ લાવવા બાબતે સયાજીગંજ વિધાનસભાના વહીવટી વોર્ડ નંબર આઠ પ્રિયલક્ષ્મી મિલ પાસે આવેલ છગનભાઈની ચાલમાં છેલ્લા ચાર મહિનાથી ઉભરાતી ગટરના કારણે વિસ્તારના લોકોના ઘરોમાં ગંદુ પાણીના કારણે રોગચાળો ફેલાઈ રહ્યો છે.
કોર્પોરેશન
બોલ બોલ.
આર વીએસએમ
હાય રે કમિશનર, હાય રે કમિશનર, હાય રે કમિશનર,
હાય હાય. હાય હાય. હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન.
હા સાહેબ, મેં તમને જણાવવામાં આવે છે કે ડૉક્ટર છગનલાલની ચાલી પ્રિયાલક્ષ્મી મિલ પાસે આજે ચાર મહિનાથી ગટર ઉભરાઈ રહી છે, પણ તમારા કોઈ પ્રશાસન કે કોઈ સાહેબ અહીંયા જોવા આવતા નથી. અમે બે બે વખત થઈ ફરિયાદો નોંધાઈ છે, અરજી કરી છે, પણ તમારા કોઈ અધિકારી અહીંયા જોવા આવતા નથી ને અમને જણાવે છે કે આવશે માણસ આવશે. તમારા માણસ અહીંયા આવે છે, અમારી ગલીમાં જોવે છે ને એમ જ જતા રહે છે પાછા, પણ કોઈ આ બાજુ પ્રશાસન જોવા માગતા નથી. આજે અમારા છોકરા નાના નાના બીમાર થઈ ગયા છે. અમે પ્રાઇવેટોમાં જઈને એની દવા કરાવીએ છીએ, બે બે ચાર ચાર હજાર રૂપિયા અમારા બિલ થાય છે, પણ તમારા આઠ નંબર રોડમાંથી કોઈ સાહેબ અહીંયા કે અધિકારી અહીંયા જોવા આવતા નથી. હે અમે કંટાળી ગયા છે અમે.
અને આજે મારા પોતાના છોકરા છે ને, મારા પોતાના છોકરા ત્રણો ત્રણ, બે બેબી છે, એક બાબો છે. મારા પોતાના છોકરાઓને મેં છે ને મારા સસરાલમાં મૂક્યા છે, કેમ કે છે ને ચાલીના અંદર ગટરના લીધે મારા છોકરાઓ બીમાર થાય છે. કમસે કમ ગોત્રીના અંદર તમે મારા રેકોર્ડ જોઈ શકો છો, જઈને પૂછી શકો છો કે કેટલાય મારા રેકોર્ડ છે, મારા છોકરાઓનો કેટલા કેસ છે. બીમારીના લીધે મારા છોકરાઓ હેરાન થાય છે. કેટલી વાર હું એને હેરાન થઈ ચૂક્યો છું. મારી એને તેર વર્ષની છોકરી છે, બાર વર્ષની એક છોકરી છે, છ વર્ષનો એક છોકરો છે. આજે કેટલા વર્ષોથી હેરાન થઈ રહ્યો છું. આજે આ આ ગટરના લીધે આજે કેટલા વર્ષોથી હેરાન થઈ રહ્યા છે. તમે પાણીની લાઈન નાખી તો પાણીની લાઈન બી એને કમ્પ્લીટ ચાલુ નહીં થઈ.
શું સમસ્યા છે?
છગનલાલની ચાલી છે. ઘણા વખતથી અમારી લાઈન એકદમ ચોકઅપ થઈ રહી છે, પાણી ઉભરી ઉભરીને બહાર આવે છે, છોકરાઓ ત્યાં રમે છે, ગંદુ હાલ, બીમાર પડે છે, દવાખાના એને પાછા પૈસા આપણે કઈથી ખર્ચ કરવાના? સરકાર અમને આપશે પૈસા? હે, અમારા ધંધા પાણી કાંઈ ઠેકાણા નહીં. અને ઘડે ઘડે આવે છે, સળિયો ઘાલી ઘાલી જતા રહે છે, કશું નિકાલ લાવતા નહીં બિલકુલ જ. હે, તમે ત્યાં આવો, તમે ત્યાં ત્યાં આવીને શું કરીએ? અહીં બોલો, અહીં મળે છે અમને સર? તમે અહીં અહીં પાણી પાણી બે મહિના સુધી પાણી નહીં આવે બિલકુલ જ. અમને કંઈ કંઈ ત્યાં પાણી લઈને આવ્યા, ફરી કે અમે લાઈન નાખીશું તમને બધું. લાઈન નાખી, ખાડા ને ખાડા પડી રહ્યા છે, ઘરડા માણસ પડી જાય, ઉંમરવાળા માણસ ના દેખાય, ઠોકર વાગીને પડી જાય અમારે. હે, એમનો નિકાલ ક્યારે આવવાનું?
આજે કઈ જગ્યાએ તમે રજૂઆત કરવા આવ્યા?
હા,
આજે રજૂઆત ક્યાં કરવા આવ્યા?
આ બોર્ડ બોર્ડ નંબર આઠમાં.
તમારી રજૂઆત તમે કરવા આવ્યા હતા તો ત્યાં કોઈ અધિકારી તમને મળે મળ્યા નથી?
ના ના ના, કો હા, કશું નહીં કહેતા.
રામ રાજ્ય પ્રજા રાજ્ય જેવું સુખી ઓફિસ ચાલી રહી, શું કહેશે?
સાહેબ રજા ઉપર છે, સાહેબ સાહેબ રજા ઉપર છે.
સાહેબ રજા ઉપર છે અને
એમને હા,
જો તમારે આ ગંદા પાણીનું, ગટરના પાણીનો નિકાલ નહીં આવે તો આગળ શું કરશો?
એ એમના મેરેજમાં બીજી છે.
આગળ પછી આંદોલન કરીશું અમે, પછી ડાયરેક્ટ ગાંધીનગર જઈશું અમે. હા, અહીંના હવે હવે તો ગાંધીનગર,
આ મારો નાનો બાલક છે. આ ગટર ભરેલી છે. અમે લોકો કેટલી વખત અરજી આપી પણ કોઈ આવવા તૈયાર છે નહીં. ખાલી આવે, સળિયો મારીને જતા રહે છે. અને વોટિંગના ટાઈમે તમે લોકો કહે છે કે અમને વોટ આપો, તો આ વખત કોઈ આ વોટ આપે નહીં. અમે અહીં અરજી કરવા આવ્યા તો સાહેબ કહે છે કે અમારા ઘરમાં મેરેજ છે, અમે તે બીજી છે, બે દિવસ પછી મળીશું. તો આ છોકરાઓ અમારા બીમાર પડે છે, એની જવાબદારી કોણ લેશે? ખર્ચો પાણી કોણ આપશે?
આ અધિકારીઓ તમને મળ્યા નથી ને આજે
કોઈ નથી મળ્યું. અહીંયા આઈને કહે છે કે બે દિવસ પછી, અરજી લેતા નહીં.
હવે ગાંધીનગર જવાના છે ડાયરેક્ટ.
ને જો આ તમારે ગંદા પાણીનો, ગટરના પાણીનો નિકાલ નહીં આવે તો?
આ એ નિકાલ નહીં આવે તો અમે લોકો પછી આંદોલન કરીશું, ગાંધીનગર જશું. કેમ કે આ ગટરનું પાણી મેન મારા ઘરમાં નીકળે છે અને મારું નાનું બાલક છે.
તમારે એક નાનું બાળક છે, કેટલું જીવ જોખમમાં હોઈ શકે?
એ તો જીવજંતુ પડે છે, છોકરાના ઉપર ચડે કે કાનમાં જાય, બીમાર પડે. મારી નાની છોકરી પણ છે મારી, બે છોકરાઓ છે મારા. એ જવાબદારી કોણ લેશે? સરકાર લેશે? મુખ્યમંત્રી લેશે? પછી આ વખતે વોટ નહીં આપે કોઈ. છગનલાલની ચાલમાંથી તો કોઈ વોટ આપે નહીં આ વખતે.